સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પણ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 12/12/2024 ને ગુરુવાર, માગસર વદ બારસ તિથિ છે. આજની બારસને અખંડ દ્વાદશી તરીકે ઓળખવામાં આવે છે, મત્સ્ય દ્વાદશી તરીકે ઓળખવામાં આવે છે, દાન દ્વાદશી તરીકે પણ આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે રાત્રે 10:28 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની તેરસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે અશ્વિની. અશ્વિની નક્ષત્ર છે સવારે 9:53 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ભરણી નક્ષત્ર ગણાશે. આ ભરણી નક્ષત્ર ઘણું નુકસાન કરતા હોય છે, એટલે એમાં જન્મ થાય તો ચોક્કસ કરી લેવું જરૂરી. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે પરિધ. પરિધ યોગ આજે બપોરે 3:24 પૂર્ણ થઈ જાય. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શિવ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય છે ભવ. ભવ કરણ આજે સવારે 11:50 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો બાલક ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે ને રાશિ ગણાય છે મેષ. મેષ રાશિની અક્ષર આવે છે અલઈ. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ મેષ ગણાશે. આ મેષ રાશિ 13 તારીખ બપોરે 1:20 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય એ બધાની રાશિ મેષ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, ઘણો મહિમા છે. એની અંદર જે દોષ આપણને લાગેલા હોય એના પ્રમાણે આપણા જીવનમાં શુભ અશુભ ફળો મળતા હોય છે, એટલે એ ચોક્કસ પૂજા વિધિ કરાવી લેવી. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર છે, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારે ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે મિત્રો ખાસ કરીને આજનું સુકન કરી લેજો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત. આજના દિવસે સવારમાં ઉઠીને સુકન કરેલું હશે, આખું વર્ષ સરસ જાય. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ પરીક્ષા આપવા માટે જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ હરીફાઈમાં ભાગ લેવા, રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠી પૂજા પણ હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો, એ કાર્યમાં ભગવાન શંકર તમારા સહાયરૂપ બને, તમારી બધી કાર્ય પૂર્ણ થાય. સોમનાથ દાદાને પ્રાર્થના. આજના દિવસે આજનું સુકન કરી લેજો, જેથી કરીને તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય અને જે કાર્ય તમે કરવા જઈ રહ્યા છો એને શુભ ફળ પ્રાપ્ત થાય. આજના દિવસે આમ તો ગુરુવાર છે, તો ઘરેથી નીકળો છો તો ગુરુને વંદન કરીને નીકળવું જોઈએ. અને ધારો કે કોઈ ગુરુ નથી કર્યા તમે, તો સર્વપ્રથમ ગુરુ માતા પિતા, એને વંદન કરીને જવું જોઈએ. દેવસ્થાનમાં પગે લાગીને જવું જોઈએ. આજના દિવસે બ્રાહ્મણને ભોજન કરવાનું પણ ખૂબ મહત્વ હોય છે. બ્રાહ્મણને ભોજન કરાવવાથી વિષ્ણુ યાગનું પુણ્યફળ પ્રાપ્ત થતું હોય છે. અન્નદાન કરવું એ શ્રેષ્ઠ જ છે, કોઈને પણ કરી શકો છો તમે, પણ ગુરુવારે બ્રાહ્મણને કરવાનું ઘણું મહત્વ હોય છે. અન્નદાન કરનાર વ્યક્તિના ઘરમાં હંમેશા માટે બરકત રહે છે.
આપણી પાસે પુરાવો છે વીરપુરવાળા જલારામ. અન્નદાનથી મોટું બીજું કોઈ દાન નથી. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય. તો તે આપણે હવે જોઈ લઈએ. તમે કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છો, કોઈ પૂજા વિધિ કરવા માટે જઈ રહ્યા છો, કોઈ છઠ્ઠીની પૂજા કરવા જઈ રહ્યા છો, તેના માટે શુભ સમય કયો હોય એ આપણે જોઈ લઈએ. આજે છે ગુરુવાર. આજે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સવારે 10:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આજે સાંજે 6 થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12 થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે યા ખોવાઈ જાય છે તો 9 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી રહેશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. ખરીદી કરવા માટે પણ સરસ, વેચાણ કરવા માટે પણ સરસ. એવા જે કાર્યો છે જે વારે ઘડીએ કરવાથી આપણને લાભ થઈ શકતો હોય તે કાર્યનો પ્રારંભ આજથી કરવો જોઈએ. આજે વેપારી વર્ગ માટે ઘણું શુભ છે. ખરીદી કરવા માટે વેપારી વર્ગ ખરીદી કરે છે તેને વારે ઘડીએ લેવાનો યોગ ઊભો થશે. આજના દિવસે કોઈ નવી ગાડી લે છે તો એને ફરી પાછી બીજી પણ ગાડી લેવાનો યોગ ઊભો થઈ શકે છે. એવો આજનો દિવસ છે. આજના દિવસે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પ્રોપર્ટી, મિલકત, વાહન વગેરે ખરીદવા માટે યોગ્ય દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવા માટે આમ ઘરમાં શુભ પ્રસંગો આવી શકે છે, પણ તમારો સ્વભાવ ખૂબ ઉતાવળિયો થઈ જાય, એને કારણે થોડું નુકસાન પણ થઈ શકે. તો બધા સ્વભાવ પોતાના નિર્ણય લેવાય જાય, માટે ધ્યાન રાખવું જરૂરી ગણાય. હવે બધું જે ફળ છે આજે તમને સવારે 9:53 સુધીમાં મળે, પરંતુ આજે સવારે 9:53થી લઈ, ધ્યાન રાખજો, આજે સવારે 9:53થી લઈ આવતીકાલે સવારે 7:51 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આ સમયગાળા દરમિયાન કોઈ ન ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો, ન કોઈ કાર્યનો આરંભ કરશો, કારણ કે આ દિવસે ખરીદી કરેલી વસ્તુ મોટે ભાગે ચોરાઈ જતી હોય છે. ખરીદી કરવામાં એનાથી કોઈ શુભ ફળ મળતું નથી, વેચાણ કરવાથી પણ કોઈ ફાયદો થાય એમ નથી. આજના દિવસે કોઈ ખાસ કિંમતી વસ્તુની ખરીદી ન કરશો, ન તો એ ચોરાઈ જવાની શક્યતા ખૂબ રહેશે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરો છો તો પ્રેમ સંબંધો પકડાઈ જવાની શક્યતા ખૂબ રહેશે, એનો ભય પણ રહ્યા કરે. તમારી સાથે કોઈ છલ કપટ પણ કરી શકે. નવા વસ્ત્ર ધારણ કરવાથી તમને છેતરી કાઢે છે, જેના કારણે થઈને કંઈક નુકસાન પણ ભોગવવું પડતું હોય છે. મોટે ભાગે આજે નવા વસ્ત્ર જે ધારણ કરો ને તમે, એ ચોરાઈ જવાની શક્યતા પણ ઘણી રહેશે. ત્યાં કશે ભૂલી જશો, ત્યાં કોઈ અસ્થિવાળાને ત્યાં રહી જશે, ધોબીને ત્યાં રહી જશે, એવું બની શકે છે. માટે આજના દિવસે આ સમયગાળા દરમિયાન ન ખરીદી કરો, ન વેચાણ કરો, ન નવા કાર્યનો આરંભ કરશો, ન નવા વસ્ત્ર ધારણ કરશો. યોગ્ય સમય નથી. આજે સવારે 9:53થી લઈ આવતીકાલે સવારે 7:51 સુધીનો સમય યોગ્ય નથી. આજના દિવસે લગ્નના માટેના જે મુહૂર્તો હોય છે એ આપણે જોઈ લઈએ.
આજે 12 તારીખ છે. 12 તારીખે લગ્નને માટે તારીખ આપેલ છે, એ પણ સવારે જે શુભ સમય છે એમાં આપેલ છે. આજે વાસ્તુ માટે કોઈ તારીખ, વાસ્તુ માટે પણ આજે તારીખ આપેલી છે, સવારે 9:53 સુધી શુભ રહેશે. આજે ખાતમુહૂર્ત માટે પણ કોઈ મુહૂર્ત નથી આપેલ. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લીધો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે શુક્લ પક્ષે દ્વાદશીયાયામ બૃહસ્પતિવાસરણવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દીન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.